સૌ પહેલાં તો દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. સિત્તેરમાંથી પચાસ બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં સરકાર રચવા જઈ જઈ રહી છે, ત્યારે દિલ્હીની જનતાને હું અભિનંદન પાઠવું છું. દિલ્હી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને હું અભિનંદન પાઠવું છું. દિલ્હીની ચૂંટણીના પરિણામો એ દેશની જનતાનો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે, મોદીજી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરતો એ નિર્ણય છે. એટલા માટે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને અને જનતા જનાર્દનને અભિનંદન પાઠવું છું.
આજે સાહેબ આ નગરપાલિકાના કાર્યાલયના ઉદ્ઘાટન કર્યા છે, કેવો માહોલ છે, કેવું લાગે છે આપને?
ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો હકારાત્મક માહોલ છે. ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરે છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી રાજ્યની જનતાની સુખાકારી વધે એના માટે સામૂહિક પ્રયાસોનું મોડેલ એટલે ગુજરાત છે અને એટલા માટે ગુજરાતની ચૂંટણી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં એટલે કે નગરપાલિકાઓ અને બાય ઇલેક્શન તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના જ્યાં છે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય છે.
સાહેબ, ખાસ કરીને માણાવદરનો એક પ્રશ્ન છે, અહીંયા ચાર દિવસે લોકોને પાણી મળે છે, ખૂબ મોટી સમસ્યા છે આ લોકોને. માણાવદર શહેરમાં ચાર દિવસે પાણી વિતરણ થાય છે, અહીંના જે સ્થાનિકોનો પ્રશ્ન છે સાહેબ.
સ્થાનિક કોઈ પણ પ્રશ્નો હોય, પ્રશ્નોનો ઉકેલ લાવવો એ અમારી રીતિનીતિ રહી છે અને એટલા માટે માણાવદરની જનતાની સુવિધામાં કોઈ અગવડતા હશે તો ચોક્કસ રીતે સૌની સાથે રહી અને એમની સગવડતાઓ વધે એના માટે અમે પ્રયાસ કરીશું.
ધન્યવાદ.
સૌ પ્રથમ તો સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની જનતાએ નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને દિલ્હીની અંદર ભવ્ય વિજય અપાવીને દિલ્હીની જનતાને આપદામાંથી મુક્તિ અપાવી છે બદલ જનતા જનાર્દનનો આભાર માનું છું. સાથે સાથે દિલ્હીના કાર્યકર્તાએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે, એમને પણ અભિનંદન પાઠવું છું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દિલ્હી જનતા જનાર્દનની સેવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા કટિબદ્ધ રહે.
હું દીવાનભાઈ કેશુભાઈ ત્રાંબડિયા, વિજયભાઈ ઉર્ફે, અ, વંથલી નગરપાલિકાની ચૂંટણીના અનુસંધાને મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનના અર્થે માનનીય શ્રી સંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવીયા હસ્તક કરેલ છે. અને વંથલી નગરપાલિકાના છ વોર્ડ છે અને ચોવીસ સીટ છે અને વંથલી નગરપાલિકા ભાજપના બનશે. અને વ- ભૂતકાળની અંદર પણ વંથલી નગરપાલિકા ભાજપની બનેલી છે, છન્નું, બે હજાર બે, બે હજાર સાત અને બે હજાર બાર. અને વિકાસના કામને વંથલીની જનતા વિકાસના કામને ધ્યાનમાં રાખીએ અને નગરપાલિકાની બોડી બનાવે જ છે. એટલે વંથલીની અંદર વિકાસના કામ થશે. સરકાર, ગુજરાત સરકારને કેન્દ્ર સરકારને વિ- ધ્યાનમાં લઈ અને વંથલીના લોકો મતદાન કરશે અને સૌ સાથે મળી, લઘુમતી સમાજ અને હિન્દુ સમાજ સાથે મળી ઉમેદવારો લડાવીએ છીએ. લઘુમતી સમાજના આઠ ઉમેદવાર છે, અ, દલિત સમાજના બે ઉમેદવાર છે અને ચૌદ ઉમેદવાર સૌ સર્વ જ્ઞાતિના છે. અને કોઈ જાતનું વાતાવરણ અમારા કોઈ જ્ઞાતિવાદનું વંથલી શહેરમાં નથી અને ભૂતકાળની જેમ આજ વખતે પણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનશે.